નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ અઠવાડિયા દરમિયાન જીરુના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો એ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારા ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ જીરુના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ પાંત્રીસો એકથી પિસ્તાલીસો એકસઠ રૂપિયા, જામનગર માર્કેટ યાર્ડ ચાર હજારથી ચાર હજાર ચારસો વીસ રૂપિયા, થરાદ માર્કેટ યાર્ડ ત્રણ હજાર સાતસો એકાવનથી ચાર હજાર ચારસો એકાવન રૂપિયા, બહુચરાજી તેતાલીસોથી તેતાલીસો રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ સાડત્રીસોથી ચુમ્માલીસો પચાસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે કાલાવાડ માર્કેટ યાર્ડ ચોત્રીસો સાઠથી એકતાલીસો સાઠ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ ચાર હજારથી ચાર હજાર ત્રણસો પચાસ રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર પંચોતેર રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડની વાત કરીએ મિત્રો તો ત્રણ હજાર નવસોથી ત્રેપનસો અગિયાર રૂપિયા, અમરેલી સાડત્રીસો નેવુંથી પિસ્તાલીસો રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે સાવરકુંડલા માર્કેટ યાર્ડ ચાર હજારથી ચાર હજાર ત્રણસો એકાવન રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો એક રૂપિયો, મોરબી માર્કેટ યાર્ડ ચાર હજાર પચાસથી ચાર હજાર ત્રણસો બાર રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ એકતાલીસો સાઠથી ચુમ્માલીસો પંદર રૂપિયા, હળવદ ચાર હજારથી ચાર હજાર ચારસો છવ્વીસ રૂપિયા. મિત્રો, તમારે રોજ નવા અને સો સો ટકા સાચા જીરુના બજાર ભાવ જાણવા હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. જો તમારી કોમેન્ટ વધારે લાગશે તો મિત્રો આપણે રોજ નવો અને સો સો ટકા સાચા જીરુના બજાર ભાવનો વીડિયો દરરોજ બનાવીશું. તો મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.